rajkot જિલ્લાના બામણબોર ગામમાં આવેલ ભગવતી માં મેલડી લીમડાવાળી અને ધુપાળી માતાજી મઢના સાનિધ્યમાં ઝાપડિયા અને ડાભી પરિવાર દ્વારા આજના પાવન દિવસે ભુવાઓ માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ભુવાઓએ મા ભગવતીનો મહાપ્રસાદ લીધો હતો. તમામ ભુવાઓએ માતાજીના દર્શનનો પણ લાભ લીધો હતો. સમસ્ત ઝાપડિયા પરિવાર અને ડાભી પરિવારનો ભુવાઓએ આભાર માન્યો હતો.
હમ.
મેં તો જો આજે આ પરંપરા આમ નામ ઝાપડિયાના મઢે આવું હાલ્યા જ કરતું હોય ને એમાં મને શાંતિ છે.
હા. મઢે. હા. હા.
બસ આ કહેવા માગું છું કે આ સનાતન આમ નામ હાચવજો અને માનું ભજન કરજો અને પેટલીએ સામું જોઈને બેસજો.
હમ. હા.
આ પેટલીના માનપાથી પ્રગટ થઈ અને જે તમે માગશો ને એ તમને સુપ્રત કરશે. જે હોય કોઈ સામું જોતા નહીં, માણા સામું, માણા જેવી દેવ ન હોય. એ દેવ તો આમ જો રાજી થાય એટલે તમને રાજ હોત કરાવી દે. બસ રાજ જ કરો, નબળું કોઈ દી માગશો નહીં, સારું તમે માગતા કોઈ દી ભૂલતા નહીં.
હમ. આજે ઝાપડિયા પરિવાર દ્વારા મઢે જે મહાપ્રસાદનું આયોજન રાખ્યું એ વિશે શું કહેવા માંગશો? કેટલા ભુવાએ આમાં પ્રસાદ લીધો?
આમાં ચાલીસ પિસ્તાલીસ તો અમે ભેગા જ બેઠા હતા.
હમ.
પછી આજ આ પાંચ પડી રહ્યા, પછી કેટલા કેટલા જમતા હોય, હું મઠની અંદર બેઠો પણ તે પછી ઘણા જમ્યા અને પ્રસાદ મહા લીધો.
હમ.
હા, જય હો.